પાણી બગડેલું છે બાપા, અને ઢોર પીએ તો બીમાર પડી જાય છે. અને આ પાણી કાઢી નાખો ને બીજું પાણી ભરી ગયો તો સારું કહેવાય એમ. હા, અટાણા તડકાના પાણી વિના રહી શકતા નથી બાપા. ક્યાં જવું? અમારે પગર કંઈ પાવું જ પડે. હવે આમાં ક્યાં હવેડા તો છે નહીં, બીજું કાંઈ છે નહીં. શું કરવું? એટલે પાવા જ પડે. વાડીઓમાં ક્યાં પાવા જાય અટાણે? બધા લીલા ઊભો હોય, આડામાં કેનામાં અમારે જવું?
આજે ધોરાજીમાં જ્યાં સફુરા નદી આવી રહી છે, આ નદીની અંદર ઝેરી કચરો અમુક લોકો દ્વારા નાખવામાં આવે છે, જેથી કરીને અહીંયા પશુઓ જો પાણી પીવે તો પશુઓ પણ બીમાર પડે છે. અને વર્ષો પહેલાં અહીંયા વિદેશથી પણ પક્ષીઓ આવતા હતા, પણ આ પ્રદૂષિત પાણી અને ઝેરી પાણી લીધે પક્ષી પંખીઓ પણ આવતા બંધ થઈ ગયા છે. ત્યારે આજે તમે સફુરા નદીની બાજુમાં પંચનાથ મહાદેવનું મંદિર આવેલું છે. ચોમાસામાં એવી સ્થિતિ થાય છે કે આ પુલ ઉપરથી પાણી જતું હોય છે, જેના કારણે લોકો પણ ત્યાં આવી નથી શકતા. અને આ સફુરા નદીની બાજુમાં બસોથી ત્રણસો ખેડૂતોના ખેતરો આવી ગયા છે, ત્યારે આ ખેતરમાં લોકોને જવા માટે પણ તકલીફ પડે છે. જેથી કરીને સરકારે અને તંત્રએ આના માટે ઊંચા કોઝવે બનાવવો જોઈએ, જેથી ખેડૂતો અને હિન્દુ ધર્મના લોકો જે દર્શન કરવા માટે મંદિર આવે છે એને તકલીફ ન થાય. અને તંત્રને અવારનવાર મીડિયાના લોકો દ્વારા પણ રજૂઆત કરી છે, મીડિયા દ્વારા અભિયાન પણ ચલાવવામાં આવ્યું છે નદી સ્વચ્છ કરવા માટે, પણ તંત્ર હવે આ ખાડે કાન કરી રહ્યું એવું લાગી રહ્યું છે.